આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે શીતળા સાતમની વ્રતકથા અને પૂજા કેવી રીતે કરવાની તે સાંભળવાનું છે. તો શ્રાવણ વદ સાતમને શીતળા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રત કરનારે સવારમાં પરોઢિયે ઉઠીને નદી કે તળાવે જઈને ઠંડા પાણીએ સ્નાન કરવું, પછી શીતળા માતાનું પૂજન કરવું અને બ્રાહ્મણને યોગ્ય દક્ષિણા આપવી. વ્રત કરનારે આ દિવસે ઘરમાં ચૂલો સળગાવવો નહીં. જે કાંઈ ભોજન ખાવું હોય તે આગલા દિવસે બનાવેલું ઠંડુ ભોજન ખાવું. આ વ્રત કરનારે શીતળા માતાનું પૂજન કરીને પ્રેમ અને શ્રદ્ધાથી ભક્તિ સહિત આ વ્રતની લખ્યા મુજબની જે વાર્તાઓ છે જે તે આપણે સાંભળવી અને તે આખો દિવસ જય શીતળામાં જય શીતળામાં નામનો મંત્ર જાપ કરવો, જેથી વ્રત કરનાર વ્યક્તિ ઉપર શીતળા માતા સદાય પ્રસન્ન રહે અને તેના પર અમી દ્રષ્ટિ રાખે. તો વાર્તા: પુરાણ કાળમાં એક ડોશીને બે દીકરાઓ હતા. બંને પરણેલા હતા. તેમાં નાનો દીકરાની વહુ મોટાઓને કહેવું જરા ઓછું સાંભળતી હતી. પ્રભુએ તેને એક પુત્ર જન્મ્યો. પરિણામે તે ફૂલી ફૂલીને ફરતી હતી. એવામાં શીતળા સાતમનો તહેવાર આવ્યો. ડોશી અને તેની જેઠાણીએ તેને કહ્યું કે આજે ચૂલો સળગાવાય નહીં. વ્રતની વાત કરી, વાકેફ કરી, પરંતુ નાની વહુએ તો વાત માની નહીં અને ચૂલો સળગાવી ખાવાનું બનાવ્યું. પરિણામે શીતળામા તેના પર કોપાયમાન થયા અને રાત્રે આવીને તેના સળગાવેલા ચૂલાના અંગારામાં જઈ આડા પડ્યા અને વહુને શ્રાપ આપ્યો કે તે મારું આ મારું વ્રતનું અપમાન કર્યું છે, માટે અત્યારે જેવું મારું શરીર અગ્નિના દાહથી દાઝે છે તેમ જ તું પણ દાઝેલી રહીશ, તારું પેટ દાઝતું રહેશે. શ્રાપના કારણે તેનો એકનો એક દીકરો સવારમાં ચૂલામાં સળગાવીને સળગતા ચૂલાની અગ્નિથી દાઝી મૂક્યો. તે ભસ્મની રાખ બની ગયો. તે બાળકને તેણે લીધું અને ડોશી અને જેઠાણીને પણ હજુ સમય છે એમ કહીને શીતળામાના મંદિરે જઈ માફી માગવા કહ્યું. દીકરો દાઝીને મૃત્યુ પામવાથી હવે તેની શાન ઠેકાણે આવી ગઈ હતી, જેથી મૃત બાળકને લઈને તે જંગલમાં આવેલા શીતળામાના મંદિર તરફ દોડવા લાગી. રસ્તામાં તેને એક ડોશી બેઠેલી જોઈ. ડોશીએ તેને ઊભી રાખીને કહ્યું, દીકરી, મારા માથામાં ખૂબ જૂ પડી છે, જેથી મને તે ખૂબ કરડે છે. જરા તારો આ દીકરો નીચે મૂક અને મારા માથાની જૂ કાઢી દે. ડોશીની વાત સાંભળીને તેને દુઃખ થયું. ડોશી પર દયા આવી.
મરેલો દીકરો ડોશીના ખોળામાં મૂકીને તેના માથાની જૂ વીણવા તે બેઠી ગઈ. ત્યાં તો ડોશીમા ડોશીમા મળી મટીને દેવી રૂપમાં પ્રગટ થયા. શીતળા માતાનો સાત્કાર થયો તે જાણી નાની વહુના માના પગે પડી અને ખૂબ રડવા લાગી. માતાજીએ તેનો દીકરો સજીવન કર્યો અને ફરી આવું ન થાય એમ કહી આશીર્વાદ આપી અને વિદાય કરી. પુત્રને જીવતો કરી પાછી આવેલી નાની વહુએ સૌને હરખથી ભેટી અને સદ્ગુણી બનાવીને શિખામણ આપી. આમ શીતળામાનું વ્રત કરનાર સૌને ફળજો. જેવી આ નાની વહુને ફળ્યા એવા આપ સૌને શીતળામા ફળે. સાથે આપણે હવે બીજી પણ વ્રતકથા સાંભળીએ. તો ભવિષ્યોત્તર પુરાણમાં લખાયું છે કે પૂર્વ હસ્તિનાપુરમાં ઇન્દ્રલુપ નામે રાજવી હતો. તેને એની પોતાની ધર્મિષ્ઠ, કર્મકાંડ પ્રિય પ્રેમિલા નામે સ્ત્રી હતી. પ્રજાવત્સલ્ય રાજવીને મહાધર્મ નામે પુત્ર અને શુભકારી કન્યા હતી. રાજાએ પોતાની પુત્રીના લગ્ન કૌંડિન્ય નગરના રાજા સુમિતના પુત્ર ગુણવાન સાથે કર્યા હતા. ગુણવાન ખરેખર ગુણવાન જ હતો. લગ્ન પછી એકાદ વર્ષે ગુણવાન પોતાના સાસરે પત્નીને તેડવા આવ્યો. બીજા દિવસે શીતળા સાતમનું વ્રત હોવાથી રાજા જમાઈને રોક્યો અને પુત્રી માટે વિદ્વાન બ્રાહ્મણ અને તેમની પત્ની વ્રતવિધિ માટે રોક્યા. કન્યા રથ અને થોડી સહેલીઓ સાથે શીતળામાના પૂજનાર્થે નીકળી. દુર્ભાગ્યે માર્ગ ભૂલા પડ્યા. રથને ત્યાં જ મૂકી સૌ પગપાળા જુદી જુદી દિશાએ ચાલ્યા. રાજકન્યા થાકીને એક વૃક્ષ નીચે બેઠી હતી ત્યાં સામેથી એક વૃદ્ધા આવી જણાઈ. કન્યાએ તેમની પાસે સાચા માર્ગ માટે પૂછ્યું. હે કન્યા, મારી પાછળ આવ, તને તળાવ બતાવું. આમ કહી તે વૃદ્ધા પોતાની સાથે કન્યાને એક તળાવ પર લઈ ગઈ. કન્યાએ સ્નાન કરી એક પાષાણમાં શીતળાદેવીનું ભાવરોપણ કરી પૂજન કર્યું. આ વૃદ્ધે પોતે જ શીતળાદેવી હતા. પરમ પ્રસન્ન થયા. મસ્તક પર હાથ મૂકી તેઓ બોલ્યા, હે વ્રતધારિણી, મારી પાસે તું માગ. કન્યા બોલી, મા, આવશ્યકતા પડતા અવશ્ય માગીશ. શીતળા માતાએ તેને જે તળાવ પર જવું હતું ત્યાં પહોંચાડી. ત્યાં પતિ સાથે આવેલી બ્રાહ્મણીના રડવાનો અવાજ કાન પર અથડાયો. શુભકારી ત્યાં ગઈ અને જોયું તો બ્રાહ્મણ સાપ કરડવાથી મરણ પામ્યો હતો.
ભવિષ્ય પુરાણમાં કથા છે. એક ગામ હતું. તેમાં દેરાણી જેઠાણી અને સાસુ રહે છે. કામનો બધો બોજ દેરાણીના માથા પર આવતો. શ્રાવણ માસ આવ્યો, રાંધણ છઠ આવી અને દેરાણીને માથે રાંધવાનું કામ આવ્યું હતું. સવારથી લઈને અડધી રાત થઈ ગઈ પણ રાંધવાનું કામ પૂરું જ ના થયું. બરાબર અડધી રાત્રે છોકરો જાગ્યો, રડવા લાગ્યો એટલે દેરાણીએ રાંધવાનું પડતું મૂકીને છોકરાને ધવડાવવા લાગી અને ધવડાવતા ધવડાવતા તે ઊંઘી ગઈ હતી. પેલો ચૂલો સળગતો જ રહી ગયો. શીતળામા ફરવા નીકળ્યા. અડધી રાત પછીના સમયે તે આવ્યા. તેના સળગતા ચૂલાને લઈ દાઝ્યા. તેમણે શ્રાપ આપ્યો. સવારે દેરાણી જેઠાણી જાગીને જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયેલો હતો. સાસુને જગાડીને વાત કરી. સાસુએ અપમાન કરી લીધું કે નક્કી આ શીતળામાનો ક્રોપ છે. સાસુએ વહુને કહ્યું, બહુ બેટા, તમે ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા એટલે શીતળામા કોપાયમાન થયા છે. માટે તમે અહીંથી સાત માલ દૂર શીતળામાના મંદિરે જાઓ. તેમની પાસે ભૂલચૂકની માફી માગો. શીતળામા જરૂર કૃપા કરશે. નાની વહુ તો સુનલામાં મૃત બાળક મૂકી માથે ઉપાડીને નીકળી. શીતળામાનું નામ સ્મરણ કરતી જાય છે અને રસ્તો કાપતી જાય છે. શીતળામા ઘરડી ડોશીના રૂપે રસ્તામાં મળ્યા અને તેમણે તેના પર કૃપા કરી. આથી છોકરો બેઠો થઈ ગયો. ભગવતી શીતળાએ પ્રસન્ન થઈ બાળકને જીવાડ્યો. સહુ રાજી થયા અને શીતળા દેવીનું પૂજન કરી ઘેર આવ્યા. છોકરાના નવજીવનની વાત સાંભળી. વાત સાંભળીને નગરવાસીઓ અને દેરાણી જેઠાણી સાસુ આનંદ પામી નગરમાં શીતળા દેવીની પ્રતિમા પધરાવી ઉત્સવ ઉજવ્યો. નાની વહુમાં શીતળામાના વ્રત પ્રભાવે માનીતી બની ગઈ. શીતળામાના વ્રત કરનારના સંતાનોને શીતળાનો રોગ થતો નથી અને વ્રતધારીને સર્વ કામનાઓ પૂર્ણ થાય છે. આ રીતે જેવી રીતે નાની વહુ દેરાણીને શીતળામા ફળ્યા એવા આપ સૌ મિત્રને શીતળામા ફળે એવી મારી મનો પ્રાર્થના છે. તો મિત્રો, આજે આપણે શીતળા સાતમની વ્રતકથા સાંભળી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે વ્રતકથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આપ સૌને શીતળા સાતમની શુભેચ્છાઓ. જય શીતળામાં. કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય શીતળામાં. ધન્યવાદ.